સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો ધોરણ આઠ આપણે ગુજરાતીનું જે આજે પેપર લેવાનું તેના સોલ્યુશન વિશે વાત કરીએ તો પ્રશ્ન એક આની અંદર જે જોડકા હતા તેમાં પહેલાંની સામે પાંચ નંબરવાળું વાક્ય આવે છે, બીજા સામે છ આવશે, ત્રીજું છે છે તેની સામે એક નંબર આવશે. આ રીતે ચોથા સામે ત્રીજું, પાંચમા સામે ચોથું અને છઠ્ઠા સામે બીજું આવશે. પ્રશ્ન એક બની અંદર પરિસ્થિતિ વિશે વિચાર વિમર્શ કરવાનો હતો. તો પહેલાંની અંદર પાણીની તંગી, નદી, સરોવર, જળાશયનો અભાવ, ઓછો વરસાદ, દૂરનો વિસ્તાર, મુસીબત, હાલાકી, આ રીતે આપણે છ સાત આઠ વાક્યોમાં જવાબ લખવાનો હતો. એમાં આ રીતે આપણે લખી શકાય. બીજાની અંદર પાણીનો અતિશય બગાડ થાય, વૈભવી જીવનશૈલી હોય, ગંદકી ફેલાવવી, જાહેર માર્ગ પર પાણીનો વેડફાટ, આ રીતે આપણે બીજી પરિસ્થિતિની વિચાર વિમર્શ આપણે છથી સાત લીટીમાં કરવાનો હતો. આ ખાલી મુદ્દા છે મિત્રો, આના આધારે આપણે લાંબુ લખાણ લખવાનું હતું. પ્રશ્ન બે હતો, એમાં પરિચ્છેદ અથવા વાર્તા હતી. ઝરૂખો, રોબ જમાવવો, કોઈ લાગણી કે સંકોચ અનુભવ્યા વગર, સૂર્યવંશી છે તો દરેક કાર્ય ધીરજથી કરવું જોઈએ, અથવા એના અર્થમાં હતું રોમાંચક, હાના કરવી, દુઃખની સ્થિતિ આવી જાય ત્યારે જ ઉપાયો શોધવા, અપરાધ ભાવ, આજીવિકા મેળવવી, પરિચ્છેદ વાર્તાના આધારે. ત્રીજામાં હતું આપણે સમાચાર પરથી ઉતરો, એક સમાચાર પત્રમાં જવાબ લખવાનો. તો પહેલો જે પ્રશ્ન હતો એની અંદર જવાબ આવે છે સૌથી ગરમ મહિનો, બીજાની અંદર આવશે પ્રદૂષણ જવાબ આવશે, ત્રીજામાં આવશે પૃથ્વીનું તાપમાન વધવું અને ચોથા પ્રશ્નમાં જવાબ હતો પ્રદૂષણને નિયંત્રિત કરવું. આ રીતે પ્રશ્ન ત્રણ બમાં કાવ્યની પંક્તિઓ આપેલી હતી, તેનો આપણે સારાંશ રજૂ એટલે કે એને સમજાવવાની હતી. તો પહેલાંની અંદર આ પૃથ્વી પર ફક્ત માણસનો જ અધિકાર નથી હોતો, આ પૃથ્વી તો સમગ્ર જીવસૃષ્ટિ માટે છે. આ રીતે આપણે ચારથી પાંચ લીટીમાં જવાબ લખવાનો હતો આ મુદ્દાઓને આધારે. મેં તમને ટૂંકમાં અહીંયા મુદ્દા કીધા છે, એના આધારે આપણે જવાબ લાંબો કરવાનો હતો. બીજાની અંદર દીપથી અંધકારનો નાશ તો થાય છે, પરંતુ શાંતિ અને સુખ પણ પ્રાપ્ત થાય છે. જે રીતે દીવો છે એ પ્રકાશ આપે છે, અંધકારને દૂર કરે છે, આ રીતે આપણે કાવ્ય પંક્તિને સમજાવવાની હતી. પ્રશ્ન ચારમાં તમે જે પુસ્તક વા લખ્યું અથવા વાંચેલું હોય એ પુસ્તકનો પરિચય લખવાનો હતો. છ માર્કનો હતો એટલે તમારે દસ બાર લીટી અથવા પંદર લીટી આજુબાજુ એનો જવાબ લખવો પડે. પ્રશ્ન ચાર બની અંદર માગ્યા મુજબ જવાબ દેવાના હતા. એમાં પહેલામાં જે કાર્ય ન થઈ શક્યું એ વિશે અને બીજામાં પ્રજાવત્સલ છે, જવાબદાર, બહાદુર, લાગણીશીલ વગેરે, એના આધારે આપણે આન્સર મોટા થોડાક લખવાના હતા. પાંચમામાં માગ્યા મુજબ જો તો પહેલામાં ક ખ ગ ઘ છ આવે છે જવાબ, બીજાની અંદર મુર્ઘા છે, ત્રીજામાં રમત, ચોથામાં આપણે સંધિ છૂટી પડી છે હ વત્તા અ વત્તા ર વત્તા એ રીતે, પછી ડ સ લ નમ પ ફ બ ભ મ વ, આ રીતે જવાબો હતા.
પ્રશ્ન છમાં વિરોધી શબ્દ કહીને આપણે વાક્યો ફરી વખત બનાવવાના હતા. તો પહેલાંનું વાક્ય ફરી વખત એ રીતે બને કે મહેનત કરનારા વિદ્યાર્થી અસફળ બનતો નથી. ત્યાં સફળ હતું, આપણે એની જગ્યાએ અસફળ કરીને વાક્ય બનાવ્યું. એ રીતે બીજાની અંદર સ્વામી આવશે વિરોધી શબ્દમાં વાક્ય બનાવવાનું. ત્રીજામાં અંધકાર આવશે. રમેશમાં વાળું જે ચાર નંબર હતું એમાં અવરોહણ આવશે અને પાંચ નંબરમાં છોકરાઓ પરીક્ષાનું જે ઉત્તરપત્ર ઉત્તર હતું ત્યાંથી આપણે પ્રશ્નપત્ર આવશે. પ્રશ્ન છ બમાં જે વાક્યો આપ્યા હતા એને સુધારો, એટલે કે ખોટા વાક્યો હતા એમાં સુધારો કરીને આપણે વાક્ય બનાવવાના હતા. તો પહેલાંમાં આ રીતે બને, ચકલી ઉડતી હતી. બીજામાં બને, માતા વ્યગ્ર બની ગઈ. ત્રીજામાં છોકરી ક્યારની બારીમાંથી આ બધું જોઈ રહી હતી. ચાર નંબરમાં આવશે, અમે બે ત્રણ જણે મળીને ભાગમાં નાનું મકાન ભાડે લીધું હતું. અને પાંચ નંબરમાં આવશે, પડોશી રાજ્યો સોરી આપણે શું છે પડોશી છે ખેડૂત પાસે ભેરો લેવા આવી ગયો. પ્રશ્ન સાત જે છે એમાં સૂચના મુજબ કરવાનું હતું. એમાં પહેલાંની અંદર આ રીતે આપણે કહી શકાય કે સાંજે સમગ્ર પરિવારનું સમૂહ ભોજન હતું. રસોડામાં ભારતી, કોકિલા અને રંજન પહોંચ્યા. ભારતીએ કહ્યું, મને કોબીજનો સંભારો બહુ ભાવે છે, હું તને ભાવે છે? એવી રીતે બીજામાં હતું, તે છોકરી ઝડપથી દોડી રહી હતી પણ અચાનક ઠેસ વાગતા દોડતા દોડતા પડી ગઈ અને બીજી છોકરીઓ સ્પર્ધામાં આગળ નીકળી ગઈ, પણ તે હિંમત હાર્યા વિના એવું દોડી કે અંતે તો એ જ જીતી. પછી એ રીતે ત્રીજામાં કાળ પરિવર્તન કરવાના હતા. જે તમને ઉદાહરણ આપેલું તેને પછી બીજા કાળના વાક્યો બનાવવાના હતા. તો આપણે વર્તમાનનું બનાવી શકાય કે હું મામાના ઘરે જઈ રહ્યો છું. ભવિષ્યનું એક બનાવી શકાય, હું મામાને ઘરે જઈશ. એવી રીતે બીજામાં એ રીતે બનાવવાના હતા. તો એમાં ભવિષ્ય આપેલું હતું એને અત્યારે આપણે ભૂતકાળ અને વર્તમાન બનાવી છે. ભૂતકાળમાં કે અમે ગઈકાલે લાઇબ્રેરી ગયા હતા. વર્તમાનમાં તો કે અમે આજે લાઇબ્રેરી જઈ રહ્યા છીએ. ચોથાની અંદર કર્તરી અને કર્મણી વાક્યો બનાવવાના હતા. તો મહેશ વડે ગીત ગવાયું અને બીજામાં ડૉક્ટરે દવા આપી. વાક્યના પ્રકાર લખવાના. વાક્ય આપ્યું તેનો પ્રકાર આપણે જણાવવાનો. તો પહેલું જે વાક્ય હતું એ સંયુક્ત વાક્ય હતું, કારણ કે એમાં માટેનો ઉપયોગ થયેલો હતો. અને બીજું જે વાક્ય છે એ સાદું વાક્ય છે. અને છેલ્લે લાસ્ટમાં મિત્રો આપણે નિબંધ હતો કે હું મોટો થઈને શું બનીશ અથવા મારી ગુજરાતી ભાષા. આ બેમાંથી આપણે કોઈ પણ વિશે પંદર લીટી આજુબાજુ જવાબ લખવાનો હતો. Thank you. બીજા આવા પેપરના સોલ્યુશન માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો, અને લાઇક અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. આભાર.